અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ સાડા ચાર દાયકાથી પાંચ દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે.
કેટલા વર્ષ માટે સસ્પેન્ડ કરો?
છ વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને છ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે.
કોર્પોરેટર પદેથી
કોર્પોરેટર પદે બંને ચાલુ રહેશે.
એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
પણ પાર્ટીના ચિહ્નેથી એ ચૂંટણી જીત્યા છે, તો તેની સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે?
હા, પાર્ટીના મેન્ડેટથી
કોર્પોરેટર રહીને તો
નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે પ્રાથમિક સભ્ય પદેથી અમે રદબાતલ ગણી છે, કોર્પોરેટર પદેથી અમે રદબાતલ નથી કરતા, એ અમારો અધિકાર નથી.
મુકેશ મુકેશભાઈ, આ સીધી રીતે ડિસ્કોલિફાઈડ જ થઈ જાય, કારણ કે ગેરરીતિ જો આચરી હોય, કાગળ ઉપર
તો એમની પાસે રાજીનામું નહીં લેવાય? હા,
નહીં, જો
આવે તો કોર્પોરેટર કોઈ લાભ ન લઈ શકે.
એ એક ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી જવાબદારી છે. પ્રદેશના હાઈકમાન્ડની સૂચના પ્રમાણે માત્ર છ વર્ષ માટે પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને રદબાતલ ગણી છે.
નહીં, પણ મેન્ડેટ તો મુકેશભાઈ
તો પણ રાજીનામું ન લઈ શકો?
એને બનાવ્યા છે.
એ અંગેની તપાસ થાય, એ અંગેનો વિષય એ મારો વિષય નથી. મારું કામ છે સંગઠનનું કામ છે, એ વિષય મારો નથી.
પણ મુકેશભાઈ,
આગળની કાર્યવાહી જે પણ પ્રમાણે
મુકેશભાઈ, મેન
મેન્ડેટ તો એને ભાજપના ચિહ્ન
મેન્ડેટ તો ભાજપે છે.
અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી જ અમે એમને રદબાતલ કરી છે.
ઉપર મળેલા.
તો આ એક વચલો રસ્તો કઈ નો કહેવાય?
હા, વસલો રસ્તો કઈ
કઈ રસ્તો આનો
કારણ કે નહીં નહીં મુકેશભાઈ, હું તમને કહું,
આ તો
ભારતીય જનતા પાર્ટી
પણ મુકેશભાઈ, પાર્ટી એને મેન્ડેટ આપ્યો છે, પાર્ટી એને મેન્ડેટ આપ્યો, કોઈ પણ વ્યક્તિને મેન્ડેટ આપ્યો, એ ભાજપના સિમ્બોલથી ચૂંટાણા છે, તો એ
ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશો આપવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવા કોઈ પણ પ્રકારના ગેરરીતિના કાર્યક્રમ કાર્ય કરે તો એને પાર્ટી સાખી નો લે, એ સ્પષ્ટ સંદેશો આપે છે.
પણ તો કોર્પોરેટર પદેથી રાજીનામું શું કામ નથી લેતા?
આ તો એ કોર્પોરેટરની રૂએ જ આ બધું કર્યું છે.
તો કોર્પોરેટર
આનાથી આનાથી વિશેષ નો કોમેન્ટ, સોરી પ્લીઝ.
પણ આ તો પ્રજાની સાથે
નહીં, પણ આ તો એને
આ તો આ તો દગો.
દગો દગો કહેવાય. તમે પાર્ટીના જવાબદાર વ્યક્તિ છો, કોઈ માણસ નગરસેવક તરીકે આ પ્રકારે
એ પણ
તમે પણ રાજીનામું લઈ શકો કોર્પોરેટરનું,
કામ કરે કોઈ કાર્યવાહી લોકો પાર્ટી વતી કાઢવાનું કઈ
પાર્ટી ઈચ્છે તો એનું રાજીનામું લઈ શકે ને.
તમે લઈ શકો.
પાર્ટી
આનાથી વધારે વિશેષ
ના ના, પણ તો કેવું
નહીં, પાર્ટી ઈચ્છે તો
કઈ નહીં.
તો પડે ને.
એનું
પંદર લાખની જનતા પૂછે છે નગરસેવક તરીકે.
આ તો કોઈ કાર્યવાહી કરવામાં ન આવી એવું લાગે છે.
ગેરલાયક પાર્ટીમાં આવો કોઈ કાર્યકર્તા ન હોય.
કોર્પોરેટર તરીકે ન હોય, બીપીએમસી એક મુજબ
મુકેશભાઈ, મુકેશભાઈ, હવે સૌ મુકેશભાઈ, સૌથી મહત્વની વાત, મુકેશ મુકેશભાઈ, મયુરભાઈ, મયુરભાઈ,
બચાવવાની કોશિશ કરો છો.
પાર્ટીએ એક પછી એક નિર્ણય લીધા છે. પાર્ટીએ શોકોઝ નોટિસ પણ આપી. શોકોઝ નોટિસ પછી અડતાલીસ કલાકની અંદર પાર્ટીએ પોતાનો નિર્ણય પણ જાહેર કર્યો.
સાહેબ, બંને કોર્પોરેટરોએ ખુલાસો તમને શું આપ્યો?
ખુલાસોમાં એમને પોતાનો બચાવ કર્યો છે. એ બચાવ ગ્રાહ્ય રાખ્યો નથી.
મુકેશભાઈ, કોઈ કોર્પોરેટર આવી રીતે ડાયરેક્ટ ડ્રો કરી શકે નહીં. કોઈ અધિકારીની સંડોવણી ખુલી છે?
એ મારા માટે કેવું વધારે છે.
તો શા માટે અધિકારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ? કોઈ
એ આગળની કાર્યવાહી સમય અંતરે જે થવાની.
એટલે કોર્પોરેટર અને અધિકારીની ભલામણથી આ ડ્રો થયો હતો, કઈ રીતે?
એના માટે હું કાંઈ ન કહું.
તપાસ કરાવશો?
એના માટે હું અત્યારે કાંઈ ન કહું.
તો કોણ જવાબદાર? મહાનગરપાલિકામાંથી કોણ જવાબદાર? મેયર સાહેબ કોણ છે? સાહેબ, મેયર સાહેબ.
મારી જવાબદારી છે. મારી પાસે આવી કોઈ રજૂઆત આવે તો મારે એમાં ન્યાયિક રીતે જે કંઈ થતું હોય કરવું પડે. મારા પ્રદેશના હાઈકમાન્ડનું મારે ધ્યાન દોરવું પડે. એમની સૂચના પ્રમાણે મારે કામ કરવું.
મુકેશભાઈ, હવે આ બંને કોર્પોરેટર છે એની મહાનગરપાલિકામાં ભૂમિકા શું રહેશે?
કઈ જગ્યાએ બેસી શકશે?
આના માટે અત્યારે કાંઈ જ ન કહી શકું. એ અપક્ષ તરીકે સ્વાભાવિક રીતે અપક્ષ તરીકે જ રહે, એ અપક્ષ તરીકે જ રહે. એ કોઈ પાર્ટીના સિમ્બોલ નીચે બેસી શકશે નહીં, પાર્ટીના કોર્પોરેટર તરીકેની ઓળખ પણ આપી શકશે નહીં.
મુકેશભાઈ, સંગઠનમાં તમે વાત કરો, સંગઠનમાં ભૂતકાળમાં નરેન્દ્રભાઈ સોલંકી અને સંજય ગવાનું રાજીનામું જ આવા કેસ થયા, એના અલગ કેસ હતા.
અને પહેલા
રાજીનામું જ આપવાની આવી રીતે પહેલી વખત થયું છે કે
આ પ્રમાણે આનાથી આનાથી વધારે કોઈ કોમેન્ટ અત્યારના તબક્કે કરી શકીશ.
મુકેશભાઈ, આપની પાર્ટીનું કોર્પોરેશનમાં સત્તા છે, આપની પાર્ટીના સિમ્બોલ ઉપરથી કોર્પોરેટર બન્યા છે, શું રાજીનામું લેવામાં આવશે કોર્પોરેટર પદેથી? સત્તા આપની જ પાર્ટીની છે.
અત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને બરતરફ કરી છે.
પણ મેન્ડેટ આપ્યું તો આપ રાજીનામું પણ લઈ શકો ને પાર્ટીમાં.
આ તો નૈતિકતાની વાત છે.
આનાથી વિશેષ
પાર્ટી નૈતિકતામાં નથી માનતી.
મુકેશભાઈ, ફરીથી જો એ આવું કઈ આચરણ કરશે તો?
અત્યારે આનાથી પછી એ જવાબદારી વ્યક્તિગત બની જાય છે, પાર્ટીના સભ્ય નથી.
મુકેશભાઈ, મુકેશભાઈ, તમે કાર્યવાહી કરી બરોબર છે, તો આ દાખલો દાખલો બેસાડવા માટે આગામી દિવસોમાં હવે શું કાર્યવાહી કરશો?
એ આગળની કાર્યવાહી આગળનું માર્ગદર્શન ચોક્કસ કરશે.
એક જ સવાલ છે, આ કોર્પોરેટરે એવી વાત કરી છે કે જો અમારું સભ્યપદ કોર્પોરેશન કોર્પોરેટરનું જાય તો અન્ય કોર્પોરેટરના કૌભાંડ ખોલવાની તૈયારી દેખાડી હતી, એટલે એમને આ
આવી કોઈ વાત નથી. આવી કોઈ વાત અમારી પાસે આવી પણ નથી અને આવી વાત કોઈ કોર્પોરેટર અમારી પાસે મૂકી પણ નથી.
અન્ય કોર્પોરેટ કોર્પોરેટરો પણ આ જ રીતનું પ્રકરણમાં ફસાયેલા છે.
મુકેશભાઈ, તો આ બંને કોર્પોરેટરો કયા પક્ષના આવે?
અપક્ષ.
અપક્ષના,
નિયમ મુજબ અપક્ષ.
જો ચૂંટણી પતે પછી રાજીનામું?
અત્યારના તબક્કે આટલું કહી શકીશ.
વોર્ડ નંબર દસ ની કઈ ફરિયાદ આવી છે? પ્રોટેક્શન મનીની કાર્યવાહી સુધી પહોંચી છે?
વોર્ડ નંબર દસ ની અંદર કોઈ નગરસેવકે પ્રોટેક્શન મની માંગ્યું એ પ્રકારની ફરિયાદ પહોંચી છે?
મારી પાસે કોઈ આવી નથી.
પરત કરવી પડી હોય
આવી માહિતી મારી પાસે હાલ હાલના તબક્કે કોઈ નથી.
Okay okay
sir, thank you.
Thank you. Ready.
Message.